પાટણના સમીમાં દારૂના અડ્ડાઓ ઉપર જનતાએ રેડ કરી હતી. ગામમાં વ્યસન મુક્તિ માટે મહિલાઓ રણચંડી બની અને ગામમાં વેચાતા દારૂના દૂષણને ડામવા મહિલાઓએ રેડ કરી હોવાની વાત સામે આવી છે. પોલીસને જાણ છે તેમ છતાં દારૂના અડ્ડાઓ બંધ કરવામાં આવતા નથી તેવો આક્ષેપ મહિલાઓએ રેડ દરમિયાન કર્યો હતો. પાટણ એલસીબી દ્વારા રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ચલવાડા ગામની સીમામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો ઝડપાયો છે. પોલીસ દ્વારા કુલ્લે 53,65,248ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં દારૂ અને વાહનોનો સમાવેશ થાય છે. એલસીબીએ રાધનપુર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી. બાતમી અનુસાર રાત્રિના સમયે રેલવે ફાટકની નજીક આવેલી પડતર જગ્યામાં આઈસર ટ્રકમાં વિદેશી દારૂ લાવવામાં આવી રહ્યો હતો અને અન્ય વાહનોમાં હેરાફેરી થઈ રહી હતી. પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.